આઠ મહિના પહેલા ફેસબુક પર મિત્રતા થયા પછી મહિલાને હોટલમાં બોલાવી દુષ્કર્મ આચરનાર હોટલ માલિકની મકરપુરા પોલીસે ધરપકડ કરી હતી હોટલ હેવન ઇનના માલિક કર્મદીપસિંહ રણવીરસિંહ ચાવડા રહેવાસી શરદનગર અલવાનાકા માંજલપુરે એક મહિલાને ફેસબુક પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી આઠ મહિનાથી તેઓ એકબીજાના સંપર્કમાં હતા ત્યારબાદ તેણે મહિલાની હોટલ પર વાતચીત કરવા માટે બોલાવી હતી આરોપીએ બે વખત શારીરિક સંબંધો બાંધ્યા હતા આબરૂ જવાના ડરથી મહિલાએ ગત એકવીસમી તારીખે જાતે હાથ પર ચાકુના ઘા મારી આપઘાતનો પ્રયાસ કર્યો હતો આંગે મહિલાએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી આરોપી કર્મદીપ સિંહની ધરપકડ કરી છે મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક ફરિયાદી બેન દ્વારા ફરિયાદ આપવામાં આવી કે આજથી આઠ મહિના અગાઉ ફેસબુકના માધ્યમથી એક હોટલ હેવન ઇનના માલિક જે કર્મદીપસિંહ ચાવડા છે તેમની સાથે તેમનો ફ્રેન્ડશીપ થઈ અને તે ફ્રેન્ડશીપ ના હેઠળ તેઓ મળતા રહ્યા અને એકવાર એમની હોટેલ પણ મળવા માટે બોલાવ્યા અને એ હોટલ હેવનીના જે માલિક છે તેમણે તેમની પર મળવા આવ્યા ત્યારે તે ફરિયાદી બેન સાથે જબરદસ્તી કરી હતી અને આ ફરિયાદને ધ્યાને લઈને મકરપુરા પોલીસ સ્ટેશનમાં એ ગુનો દાખલ કરવામાં આવ્યો છે બીએનએસ કલમ સિક્સટી ફોર સેવન્ટી એઇટ હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીની પણ અટક કરી લેવામાં આવ્યો છે